મિત્રો, અહીંયા બજારમાં આવ્યા હતા મોલમાં ને આપણે એક મળી ગયા છે ભાઈ વિરમભાઈ. કેમ હે ભાઈ? સારું.
મજા મજા, બોલો તમારે.
તો આ ભાઈ મળી ગયા છે. કેમ, સારું?
મળ્યા હે ઘણા દિવસો પછી.
હા, એ
નાઇટમાં કંઈક ગોઠવવાની તૈયારીમાં.
જવાનું છે બજારમાં, તો બજારમાં જઈને આપણે કઈ જાજુ કઈ લેવાનું નથી મિત્રો, શાકભાજી ને એવું થોડું ઘણું લેવાનું છે, ડુંગળી બટેકા ને એવું. તો ચાલો મિત્રો, આગળ મળીએ પછી. તો મિત્રો, ફાઇનલી આપણે ડુંગળી બટેકાની લારીએ પહોંચી ગયા છીએ અને ભાવના અહીંયા ડુંગળી બટેકા લે છે. તો મિત્રો, જો આ ડુંગળી બટેકામાં લઈ લીધા છે હવે. તો મિત્રો, હજી આપણે જાશું હવે બજારમાં. તો ચાલો મિત્રો, જઈ લઈ લીધી ને હવે આપણે નીકળશું. ચાલો, બન્યા રહેજો video. મિત્રો, અહીંયા બજારમાં આવ્યા હતા મોલમાં ને આપણે એક મળી ગયા છે ભાઈ વિરમભાઈ. કેમ હે ભાઈ? સારું.
મજા મજા, બોલો તમારે.
તો આ ભાઈ મળી ગયા છે. કેમ, સારું?
મળ્યા હે ઘણા દિવસો પછી.
હા, એ
નાઇટમાં કંઈક ગોઠવવાની તૈયારીમાં.
એ માણા મળી ગયા હે.
આને રો રો માથે માથે તો ઓઢવા દો.
એટલે માથે એમાં ન ઓઢવાનું
હા, એલા ઓઢવા દેવું પડે.
એવું હોય
હા, માથે હોય ને.
માથે એના બાપાનું ગામ છે, તમારા બાપાનું ગામ હે લે વરી.
તો આ થોડાક કઈ લાશ એને લાશ વાળા થોડાક છે.
અરે એના બાપાનું હોય તો પાણી પાણી લેતા આવો.
તમારા બાપાનું ગામમાં ઓઠવાનું હોય.
સરનેમ તો બદલી જાય ને, બરાબર ને?
એવું ન હોય કઈ. શું કઈ શાંતિ ને બાકી?
મજા મજા આવો બો.
સારું, બે આઈને. ચાલો મિત્રો, હવે જે કરે હું મળું તમને. આપણને રોકશે શું? એ બધાને આવી ગયો. આમ કંટ્રોલ થાય ભાઈ. આજે આપણે ગયા હતા બજારમાં ડુંગળી બટેકા લેવા. તો મિત્રો, આપણે ડુંગળી બટેકા લઈને ઘરે આવી ગયા છીએ. તો ચાલો મિત્રો, ફાઇનલી હિરેનભાઈ શૂટિંગ કરે. રામ રામ. તો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. કેમ છો? તો જો આ ભાવના આજે મહેંદી મૂકવાની છે
મફતિયા તો
મિત્ર, કાલે આપણે જવાનું છે એક ભત્રીજાનું પાકું કરવા.
પાકું કરવા.
ભત્રીજાનું થોડું.
તો મિત્રો કાલે
કાલે બ્લોકમાં બન્યા રહેજો.
કાલે તો મિત્રો કોમેન્ટ કરજો, કાલ લાવશું તમારા માટે એક vlog નવો. તો હાલો કન્ટિન્યુ. મિત્રો, આ ભાવનાને જો થોડુંક કામ આવી ગયું છે હાથમાં.
મિત્ર, આપણે આ સિલાઈ થોડીક મારી દઈ, બાકી એ થોડી ઘરાકનું આવી.
હા, બંધ થઈ જાવ મિત્રો.
પછી એ એન પર ધ્યાન રાખ ના કર હે ને સીલે જશે ચાય આવતી આવરી.
તો મિત્રો, વાગી રહ્યા છે દસ અને અત્યારે મારે એક રીલ શૂટ કરી તો એનું એડિટિંગ કરવા Hiren seven double zero seven ઉપર આવી જશે, ચેક કરી લેજો.
તો મિત્રો, Hiren હિરેનભાઈ એન પર
અને હું રીલનું એડિટિંગ થોડું કરવાનું તો એ કરી લઉં.
શૂટિંગ રેડી રેડી. ચાલો મળું તમને આગળ.
કાંઈ નહીં.
તો ભાવના હે ને ડુંગળી બટેકા લાવી છે લઈને.
ડુંગળી બટેકા લઈ આવ્યા મિત્ર. માર્કેટમાં જતા આપણે આજ શાક બકાલ લેવા નતું, પણ બટેકા ડુંગળી થઈ હતી તો કીધું લઈ આવી.
તો ચાલો મિત્રો, આજ માટે આટલું જ. તો હું તમને મળું એક નવા વિડીયોમાં. જય માતાજી, બાય.